ટંકારા અને ધ્રોલને જોડતો હાઇવે બંધ કરવામાં આવ્યો. આજી નદીના પાણી પુલ પર ફરી વળ્યા છે. લતીપર ગામ પાસેનો પુલ બંધ કરાતા હાલાકી સર્જાઈ છે. રસ્તો બંધ થતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. મોરબીમાં ટંકારા અને ધ્રોલને જોડતો હાઇવે બંધ કરી દેવામાં આવ્યો છે. આજી નદીના પાણી પુલ પર ફરી વળતા આ પુલ બંધ કરી દેવામાં આવ્યો છે. અવરજવર બંધ કરી દેવામાં આવી. નિલેશ પટેલ વધુ વિગતો જણાવી રહ્યા છે. નિલેશ, આજી નદીના પાણી પુલ પર ફરી વળ્યા છે. ભારે વરસાદથી ભારે મુશ્કેલીના દ્રશ્યો, કેવી પરિસ્થિતિ?
જે રીતે મોરબી જિલ્લામાં સતત બે દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે તેને લઈને મોરબી જિલ્લાના તમામ ડેમો જે છે એ ઓવરફ્લો થઈ ગયા છે અને અત્યારે હાલ મચ્છુ નદીમાં ખૂબ મોટી સંખ્યામાં લગભગ બે લાખ એકત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના લીધે સાંજ સુધીમાં માળિયાની પરિસ્થિતિ ખરાબ થવાની છે. તો બીજી બાજુ જે રીતે રાજકોટમાં ભારે વરસાદ છે તેને લઈને આજી નદીમાં જે ધસમસતા પ્રવાહ છે ત્યારે હાલમાં જે આજી નદી પરનો પુલ જે ટંકારા અને ધ્રોલને જોડતો જે પુલ છે એ પુલ ઉપર પાણી ફરી વળ્યા છે અને તેને લઈને વાહન વ્યવહાર રોકી દેવાયો છે. તેને તેના કારણે અનેક લોકો જે છે કે જે ધ્રોલ તરફ જઈ રહ્યા હતા તેઓ પણ ફસાયા છે અને ધ્રોલ તરફથી જે મોરબી તરફ આવી રહ્યા હતા એવા પણ અનેક લોકો ફસાયા છે. એટલે જે રીતે વરસાદને કારણે અને જે પુલની જે સલામતી છે તેને જોતા અત્યારે હાલમાં પુલ બંધ કરવામાં આવ્યો છે અને આ જ પ્રકારની પરિસ્થિતિ મોરબીમાં ઘણા બધા પુલો મોરબીમાં પણ એવી સ્થિતિ જોવા મળી રહી છે. નદી.
જી, ધન્યવાદ નિલેશ આ માહિતી માટે.